અંગદાન મહાદાન, ત્યારે ભાવનગર શહેર અંગદાન માટે અગ્રેસર થયું છે. અન્યની જિંદગી બચાવવા ભાવેણાની જનતા જાગૃત બની છે. ભાવનગરની આરોગ્ય હોસ્પિટલ ખાતે બ્રેન્ડેડ જાહેર કરાયેલા મહિલાના અંગોનું દાન કરવા માટે ગ્રીન કોરિડોર યોજવામાં આવ્યો હતો. આ અંગોને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ભાવનગર શહેરમાં રહેતા રંજનબેન અશોકભાઈ મકવાણા નામના મહિલાને બ્લડ પ્રેશર કારણે મગજમાં તકલીફ થઈ હતી, જેને પગલે ડોક્ટર કાબરિયા દ્વારા તેમને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. પરિવારોને સમજણ આપ્યા બાદ રંજનબેન મકવાણાના લીવર અને બે કિડની જેવા અંગોનું દાન કરવા માટે પરિવાર સહમત થયો હતો. આમ અંગદાન કરવામાં આવ્યું હતું.
આજરોજ આપણે આરોગ્યમ હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે છેતાલીસ વર્ષના ઉંમરના બેન હતા, એમને બે એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા બે તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ પાંચના રોજ સવારે બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે ગુજરાત સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ ગુજરાત સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે ભાવનગર પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવવામાં બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે.
અશોકભાઈ પરસોત્તમભાઈ મકવાણા, મારા ધર્મપત્ની રંજન અશોકભાઈ મકવાણા, તેમને બ્લડ પ્રેશરની અસરથી તેમને નસ ફાટી જતાં અને બ્રેન ટ્યુમર જાહેર કરવામાં આવ્યું. તેને હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં લઈ ગયા. ચાર પાંચ દિવસ દાખલ થયા, પણ એમને દેહ છોડી દીધો. પછી મને ડૉક્ટરે એવું જાણ કર્યું કે તમે કાંઈ આની માટે કાંઈ કરી શકો? તો મેં કીધું, તમે જણાવો ને મને કે શું કહો છો? તો કે તમારે કાંઈ અંગદાન કરવું છે? તો મેં કીધું, શું કરવું પડે? તો કે તમારે કાંઈ નથી, તમારી મંજૂરી લેવાની છે. મને એવી પ્રેરણા થઈ કે ભાઈ, મેં કાંઈ કર્યું નથી, પણ મને એવી ઈચ્છા થઈ કે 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 એની માટે કાંઈક કાંઈક નામ ઉજાગર થાય એવું મેં મને એવું પ્રેરણા થઈ કે મને એમ થયું કે ના ના, એ જે કાંઈ કરે છે.